પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેતન નગર સોસાયટી છે આ સોસાયટી માં એક નાની દીકરી ગઈકાલે સાંજના રમતા રમતા પોતાના ઘર પચીસ ત્રીસ ફૂટ અંતરે આવી હતી આ રમતા રમતા એના ઉપર એક આ ગટરનું ઢાંકણું પડ્યું હતું આ જે ગટરનું ઢાંકણું છે એ ખુલ્લી મતલબ એ ત્યાં બહુ બધા ગટરના ઢાંકણા મૂકવામાં આવ્યા હતા એટલે જે કોઈ સાઈડ ચાલતી હશે એનામાં મૂકવા માટે મૂક્યા હોય એવું અત્યારે જણાય આવે છે ત્યાં કોઈ ખુલ્લી ગટર હોવાનું અત્યારે જણાયેલું નથી તે છતાં અમે તપાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત જે નાની દીકરી છે એ કઈ રીતના ત્યાં આવી એના ઉપર કઈ રીતના ઢાંકણું પડ્યું અને એની સાથે અન્ય કોઈ બાળકો હતા કે નહીં એના પેરેન્ટ્સનું એ દરમિયાન ક્યાં હતા એ લોકો શું જણાવે છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના જે લોકો છે એમના પણ અમે નિવેદનો મેળવી રહ્યા છીએ જે પણ ઘટના જે પણ હકીકત સામે આવશે જે પણ એવિડન્સ મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું બેદરકારી લાગી રહી છે અત્યારે તો જે ઘટના બની છે એમાં દીકરીને ઉપર મતલબ જે ઊભા ઢાંકણા હતા એમાંથી એક ઢાંકણું પડ્યું હતું હવે એક ઢાંકણું કઈ રીતના પડ્યું એ કોણે ત્યાં મૂક્યા દીકરી કઈ રીતના ત્યાં આવી એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ જેથી અમે કન્ફર્મ કરી શકીએ કે આમાં કોઈની બેદરકારી છે કે નહીં અથવા આમાં દીકરીની સાથે કોઈ માણસો અથવા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ